વઢવારું પાવજો, ફૂલડા વેરાવજો, લાડીની કોડે મારો છોકરો પૈણાવજો.
હા હાય
આવું ના ગવાય કાકા, તમને નહીં આવડતું.
ક્યાં કેવું?
એ કરવાના વિવાહ કરવાના, મોજે શોખેથી લગ્ન કરવાના.
હા, બરાબર.
મસ્ત ગીત છે ને,
અલા ગફુરભા,
પછી બટેકો વેચી બુટીઓ લાવું રે તાનુડી.
આવું પેલું એ તો તમારે લાવવાનો.
એ ગફુરભા,
હા જનાબા,
આપણે હે ને દારૂ અડ્ડો હોય નહીં, પાછળ પેલી મકા છે તારું લેવાનું.
આમાં દારૂ નહીં લેવાનો જવાબા, મારા લગન હ.
હા, અલે આ ચિયો ગોડો થયો, આ ગોડા સોરી આલવા.
ઓ તમારે બૂટ આલજો. એટલે આ તમારે બૂટ લઈ જવાના
હા,
ગોડો નહીં યાર, ગોડો નહીં,
અમારા. ગોડો લાગુ તમને? તમારે બૂટ લેવા આવ્યો છું.
ગોડો
બૂટ 4500 ના બૂટ કદી જોયા?
તા
એ તો અમે પહેરાવશું, 5000
એ તો મારા લગ્નમાં આવી ગયો.
એ નહીં કહેતો, આ ગોડા કોઈ સોરી આલવા તૈયાર થયું હોય?
પહેરાવશું અમે. હા,
હા, ગોડા કોઈ સોરી આલવા તૈયાર થયું હોય? ત્યાંનો દાડો ફરી ગયો.
એ કાકા, આ તો મને ગોડો કે.
હું ચપ્પલ વાનો ફરી પણ
બાપડી સોરી હેરાન હેરાન થઈ જા.
એમ નહીં.
હા
ના ના, હું હેરાન નહીં કરું.
તમે હેજો, મંડપ આપણે બાંધવાનો
આખા વાહમાં.
હા,
હા,
29 તારીખે,
આખા વાહમાં મંડપ બાંધો ને એમ?
ઓવા
29 તારીખે બાંધવાનું, 30 તારીખે જોવાનું.
માર ઘેરથી મળ્યો ને તે બસ સ્ટેન્ડ સુધી.
હા,
એ એટલું બધું નહીં યાર.
તાન
તારા બાપને વાગમન હે એટલા પૈસા ભરવાની.
એ પૈસા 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 નહીં.
એ પૈસા તો આલ્યો કાકા, ગણી જો આઈડિયા ખૂટામ લઈને જ આયા.
હા, ચિયો ચિયો વીઘો વેચ્યો.
હા, વીકો નહીં.
હા, કના છેતર્યા તાર?
હા, વિવાહ કરવાના યાર.
હા, વિવાહ કના કરવાના એમ કયો એમ?
વાના વાના.
મારા ચમકો તમારા
એટલે યાર મને મનાતું નહીં યાર, વાના વિવાહ કોણ?
એ કાકા,
એટલે તમારે મંડપ બાંધવાનું કે પછી?
ના, આપણે તો મંડપ જ બધે.
કાકા અમને નહીં લઈ જવા, નહીં લેવો અમને મંડપ.
હા, તો આપણે મંડપ બાંધવાનો હોય રોતા.
આપણે તલાખો બંધી દેવું.
હા, બંધ જા
એ એવું ના લાગે યાર, ના લાગે યાર.
લેવો
જા, વોટરપ્રૂફ વોટરપ્રૂફ જા.
વિવાહ કરવાના વસ્તી વાતો કરવી જુઓ કે વિવાહ કરે કપૂર પાસે છોકરાના એમ.
વરસાદ આવે તોય ચિંતા નહીં. હા તો મેં કીધું ને એટલો મોડો રાખવાનો.
ચાલ મુહૂર્ત આવ્યું તાર.
અખાત્રી અખાત્રી અખાત્રી.
હા લે, હા, મુહૂર્ત તો જબરું લાયા હો, ગોડા બધા ભેગા થઈને તમે.
દિવાળી દિવાળી
તમે તારે મારા ઘરે મોડીને શેખ મારા પેલું મંદિર થયું ને એટલા સુધી બાંધવાનું. અને ચિયો ખબર હે, પેલા આવે ને પટ્ટા પટ્ટા વાળો, પટ્ટા વાળો, એ બાંધવાનું.
વાહ, પટ્ટા વાળો
એકલા પટ્ટા જ.
અને રહોડાનું બધું તમારું, બરોબર?
એક ગફુરભા, મુહૂર્ત તો સારું લાયા, પણ આપણે મેન નહીં આવે એક મંડપ બાંધવાનો, બરોબર?
ચમ
તમે યાર
મારા એકી ફેરા ચાર ઓર્ડર હ.
તે આમાં તો એક જ ઓર્ડર લેવો,
અમારે એક જ, એક જ આમ
એટલે આ તમારે એક જ ઓર્ડર, પણ મારા ચાર ઓર્ડર બુકિંગ થઈ જાય અખાત્રીના 30 ચારે તો.
એક જ એક જ.
ચમ
ઓવા ઓર્ડર આવી જાય, બુકિંગ થઈ જાય, બોનું ભટ.
ઈ ત્યારે
ઓવા
એટલે અમારા પેલા ચિયો મોહન એમ થયો એમ કહેજો
અમારે 29 તારીખે જોવો.
મોહન એમ લઈ જાય.
તો
એક રોમભાઈ ને બે બીજા બારના.
એ બધા કેન્સલ કરજો, કેન્સલ કેન્સલ.
એ રોમભા પૈણવાના
ઓહો, તમે અમને આલવી ચાલો ખરા ને, એટલે અમે કેન્સલ કરી દઈએ મંડપ તમારે બાનો હો.
તમે પૈસા નહીં આલતા
એટલે અમારે મફત લઈ જવાનો હતા.
તઈએ કોઈ મફત નહીં લઈ જવાના, બોનું આલીને જ્યાં.
તો અમે ગોમના કહેવાય
કેટલું હાલી બોનું, કેટલું હાલી?
બોનું 60,000.
આપણે 50,000, 70,000 હાલ છે
ભાઈ.
ઓહો, 70,000 બોનું.
તા
બોનું, 70,000 હાલ દેવાનું.
પણ મંડપનું પણ ના મેર આવી યાર, ચાર જણ ચી રીતે ના પાડવી માર.
હા, અરે બધા ના
હા,
કરો ને
પાડજો યાર, કીધું જ ખરું.
પણ આપણે યાર મંડપ તમારો લાવવાનો એમ.
કાકા
તમે એવું ચોટ મારી મારા મંડપ ઉપર.
તમારો મંડપ સારો
હા, નથી એવો તમને નહીં રાખવું.
હા, એટલે એટલે ગફુરભા બેહો બેહો, આપણે કરીએ કોક તો કરી દઈએ વળી, ચિંતા કરો.
ના રાખતા ખરા.
કરજો હાલો તારીખ.
પણ હું કહું 70,000 બોનું આવશે એમ.
હા,
ઓહો,
70,000 બોલ.
ટોટલ ખર્ચો 1.5 લાખ થયો, બરોબર?
2 લાખ હાલવા તૈયાર.
હા, એ એ
હા, હાલો તમારો ઓર્ડર બુકિંગ ગફુરભા.
જો થઈ ગયો ને, પણ એમાં શું કરવાનું ખબર
30 4 ગોડાના વિવાહ.
2 લાખ ના હોય, 2 લાખ ના હોય, 1.5 લાખ.
તમે? એ ઓ જ્યાં બા,
હા,
હવ
આપણે ચોરી પેલું તઈને બેસવાનું રાખજો.
એ યાર બટેકાનું બનાવવાનું, ચોરી નહીં યાર.
એ કાકા એ ચોરી વાત નહીં કરતો, પેલી ચોરી નહીં આવતી પહેરવાની, એ ચોરી
તો
હા, અલ્યા
કહું.
એ
મૂર્ખા, આ મૂર્ખાને
હું ચોરી તો પહેરવાનું હોય તાર
હોય ના હોય યાર, એ તો યાર ચોરી આપણા હોય ના હોય.
આ બળદને ચોકથી લઈને અડદ ખવડાવો તે મગજ ઠેકોણા આવે. ચોરી હોય હોય હોમાં ઘરે હોય ચોરી તો.
હા, આપણા ના હોય યાર,
હોવ
તમ હું બધા પહેરે તો ચોરી નહીં હોતી.
આપણા ના હોય તો તારા હોય નહીં પહેરવાનું તો પહેરવાનું યાર.
હા એવું
હોવા, એટલે ચોરી તો હોય.
એવું
ગફુરભાઈ, આખું નામ નહીં લખું.
હોવા,
30 4 કહો અખાત્રી.
30 4 અખાત્રી અખાત્રી અખાત્રી.
50 ગધેલો હો.
હા, 50 ગદેલો ચાલશે ને?
ઓહો,
જેટલું મંડપમાં હોય ને એટલું બધું તમારું.
પછી ખર્ચો વધશે પછી જેટલો સામાન વધશે એટલો.
ખર્ચાની ચિંતા નહીં કરવાની.
ખર્ચાની ચિંતા નહીં કરવાની.
ટોટલ 2 લાખ રૂપિયા થઈ જવો ભાઈ,
હા
વાંધો નહીં, કશો વાંધો નહીં.
સામાન વધશે એમ પૈસા વધશે.
હા કાકા, ચોરી તો મોકલાવી નહીં પડે.
હા, અવાજ આવે.
કાકા
એટલે આ ગફુરભા મુહૂર્ત જોવડાવી
અલ્યા
નહીં, ના નહીં પહેરું તો મારો તમે
એને તમે ભાઈ નાખ્યો.
અલ્યા મૂર્ખા, ઈકન ચોરી આપણે ન મોકલાવાની હોય.
તાર પહેરવાનું હમ મારે
એક તો ખરેખર તારા લગ્ન ના તો તને મગજ ના આવી એમ.
પછી 2 લાખ, એટલે આ તારી મારા 2 લાખ ભાઈ પડે ઉભા કરવા પડશે 2 લાખ.
નહીં પહેરવું હવે, મારે નહીં પહેરવું.
ઉભો થાય.
ઉભો થયા છોકરા, મુહૂર્ત થયો, મુહૂર્ત થયો.
ના મારે નહીં પહેરવું.
ઓ લે, મોરે જોવરાયેલું અગલે મને દોઢ પાડો હું હાલે.
હજુ અમારે બટન તો નાખ્યું હે
ના પડાય દોત ના પડાય. 2 લાખ રૂપિયા મારા.
2 લાખ રૂપિયા.
અરે મંડપના માલિક તમે કે હું?
હા ના, એ અલે ગોંડા બંધ થાય ને તું.
તો કોઈ ધ્યાન બા 2 લાખ રૂપિયા લે
એ તો પછી અમે મંડપ વધવા આવશે એટલે ચાલી પીએ એમ.
મારા ડાયાબિટીસ છે, મારા ડાયાબિટીસ, ઘરમાં ખોડ જ રાખતા નહીં.
ચા નહીં આલીએ બરોબર તો વાંધો નહીં. આલજો બોનું
બોનું લાવો 70,000.
લો 70,000 રૂપિયા.
ગણી લેજો. તમારા કાકો ઓછા છે.
હવે 1,30,000 રૂપિયા રે, બરાબર ને?
ઓકે ઓકે, 1,30,000 છે એમ.
2,30,000 ના રે.
એ
29 તારીખે વધી દેવાનું હો, કારણ કે 30 તારીખે જોવા જાય પછી શું કરવાનું મંડપ એમ.
હા
29 તારીખે આવી જાય મારા મોણો મંડપ સાથે હો.
28 તારીખે શોધ દેવાનું.
હા,
એ તને એક તો બોલતા આવતું નહીં, હેજે તું એટલે.
હા
યાર મારો દોસ્ત બન્યો વર રાજા યાર.
વાહ કાકા વાહ, આપણે હવે તે પ્રોગ્રામ કરશું ને તો એ કલાકાર નહીં લાવવાનો, તમારે ચડી જવાનું ગાવા.
વાત હાજી ને, કલાકાર છું હું, કલાકાર કલાકાર એમ.
શું કીધું? ખાલી એકલું ડીજે જ ને. પણ આપણે હજુ તો કાકા હજુ તો ભૂલી ગયા પેલી શેરવાની
કેમ એ તો હાલ નહીં યાર, હજુ વાર વાર.
અને પેલી બગીચા તો.
અરે બાકી નહીં યાર, ઘોડી કરી ઘોડી.
એ કાકા કોક બોલું
ફોન આય, ફોન વહુનો આય, વહુનો.
એ આનો હા હા કાનો તમે વાત કરો.
હે હા બોલો વેવાઈ, બોલો બોલો. કોણ કોણ મારી ગયા? હે? કે કેન્સલ?
કને કેન્સલ થયું?
ડોશીમાં મરી ગયા, ડોશીમાં કન યાર.
કની ડોશીમાં?
ઓ કોક ડોશીમાં મરી ગયા.
તે બારમું?
કેન્સલ પછી સારું સારું સારું, વાંધો નહીં, ઉપાધિ છે.
હા, ચમ
અલે એકન કોક ડોશી મરી ગયો યાર, તે વિવાહ કેન્સલ કરે.
તે ડોશીને વિવાનને ડોશીનું લે દે.
મનમાં પણ યાર ના લાગે યાર,
એવું કશું ના હોય કાકા, એમનું જેના બારમું હોય ને તાને જ જોન લઈને જવું, એટલે બારમું કરવું જ નહીં પડે.
એવું ના લાગે યાર.
બધું હાલ લાગે, અમે એમને બારમું નહીં કરવું પડે.
એ તો બરાબર યાર, બધું
તો વિવાહ કેન્સલ નહીં ને, હું મારું નહીં આવતા.
વિવાહ તો કેન્સલ ભલે થાય, પણ પૈસાનું બોનું એક કામ કર, હાલાર પાછા જઈએ, પાછા એના પગે પૈસા પાછા લઈ આવીએ.
હા, પાછું લઈ આવી એને પગે લાવ મોબાઈલ.
કેન્સલ કરે દીધા છે. એક ચાલુ.
કાકા ચાલુ
અરે જરા બરા લોક મારી લોક.
આર્યું કાકા, પૈસા નહીં, કાગળિયો વાળો
પૈસા પૈસા તો ગયા.
ક્યાં
અલે તારી મંડપ પર છોડી ગયા.
લાગે મંડપ બંધવા તો આ
એ એ ગફુરભા, હું ખોખા ખોરા કરો ઈ કણ.
લે ને જાઓ જલ્દી, ને જાઓ ફટાફટ, ને જાઓ એમ
જલ્દી જલ્દી.
એ 29 તારીખે આવી જા, ચિંતા ના કરશો.
ના ના, તમે નીચે આવો વાંચો.
ઓગણતી નહીં, તમે
ઘરે હરિયો ના કાઢશો, મંડપ આવી જા 29 તારીખે, બરોબર?
નેતા આવજો ફટાફટ, નેતા આવો. પૈસા પાછા લેતા જઈએ, પૈસા પાછા તમને આલા.
આ છે
એ તો જે આપણે તો હજુ મંડપ વધ્યો, મંડપ નહીં વધ્યો.
ના ના, બોનું તો જીવ કેવાય કાકા. તો બીજું બોનું કરવું પડશે કાકા.
હા, એટલે મંડપ નહીં વધ્યો.
ઓહો,
ત્યારે બા પૈસા લાવો અમારે પા, પૈસા પૈસા
બોલો હતો. હા,
પૈસા પૈસા પાછા.
પૈસા પા.
હના પૈસા?
હા,
હા,
બોનું બોનું લગન કેન્સલ.
લગન કેન્સલ કરે, કેન્સલ.
એટલે ગફુરભા, લગન કેન્સલ કરે ગમે તે કેન્સલ કરી, પણ જે બોનું આલેલું ને પાછું હું કોઈ દાડો હાલતો નહીં કોઈને.
ચમ
ચમ
જે બોનું લીધું ને થઈ ગયું, જે પતી જાય વાત, ભૂલી જવાનું હોય, અવસર થાય કે ના. 29 તારીખે તો તાર મારો મંડપ આવી જાય, તમે આવજો.
અરે પણ યાર એમને એમ યાર
ગફુર, પણ યાર તમે તો એક ફેર કહેવાય, મારે તો હું મજૂરોને કહી દીધું, ગાડી વાળાને કહી દીધું, મંડપ વાળાને કહી દીધું, કે મજૂરોને બધાને કહી દીધું કે તું આ ખાડો કરી બોધી જ દેજે મંડપ 29 તારીખે. હું તો બધા ના પાડું, મારે ફિક્સ થઈ ગયો.
એ બધું જા દો, તમે પૈસા પાછા લાવો 70,000 અમારે. હેલો
પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં, પણ મંડપ ના તો તમારે આરોટું હોય કે ગાળામાં રમવું હોય, જે કરવું હોય કરજો.
વાહ, તો કણ માં હા હા ડોશી મળી જઈ.
હા,
ડોસી મળી ગયો યાર, ડોસી વિવાહ કેન્સલ હશે, કેન્સલ.
વિવાહ કેન્સલ કે હ.
એ બધું માર નહીં જવાનું તો હાહાની બહાર ચમ નહીં મરી ગયા?
એટલે પૈસા પાછા સાહેબ, પૈસા લાવો ને યાર, પૈસા.
એ કાકા, વાત વાત, તમે પાવર નહીં કરે તા હું બુડો પાવર કરો, પાવર હું કોવું પાછળ ઓનો આલ દે ના હાલ જ હું
હા, પાવર પૈસા લે, પૈસા લે. જા બાપ, પૈસા લાવો, પૈસા લાવો,
હા, એક તો મારા ઘેર આવીને જ પાવર કરો.
પૈસા અમારા
પૈસા આજે નહીં.
મફત આવે
હા, ઓ તારી પૈણવાનો તો ઉલાળો જબરો હતો, તો 2 લાખ રૂપિયા કહેતો હતો બે પેલા.
તાન, પૈસા લાવો. એ બધું જાણે, પૈસા લાવો.
ઓય ઓય, હમણાં પોલીસ બોલાય ને તો બે ને બે ને અંદર કરી દે, બે ના વિવાહ અંદર થઈ જાય જેલમાં. હોવ જો બોલતા હો, જો જો બોલતા હો.
અમે બોલાવશું, તમે અમારા પૈસા લઈ લીધા. હાલવા કે નહીં હાલવાના પૈસા?
આને કહી દે, મને ખબર નહીં પડતી ખુદા માત ખાલી.
છોકરાના એ છોકરાના પૈસા લાવો, પૈસા 70.
ક્યાં ભા માપમાં
છોકરાને તમે હમણાં માર ખાવા બોનું તો આજે પાછું નહીં મળે, કાલે પાછું નહીં મળે.
એટલે પણ મંડપ નહીં પહોંચ્યો યાર.
વાત કહું. તમે હજુ થોડો પાવર કરો, આમ દોરા કાઢો.
દોરા હા હાચું પાવર ઓછો પડે નહીં, થોડો થોડો પાવર.
હાલ દે હો. વાચું હાચું. હવે તમારો થોડો પાવર ઓછો પડે, બીવાવશો નહીં, હું હોઉં તમારી ચેરી.
પણ યાર શરમ આવે યાર મને તો.
શની શરમ?
હું ઓમ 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 દોરા કરું ઓમ.
હા, ગમે કરીને દોરા કાતરો તમે.
અચ્છા બાપ, પૈસા લાવ મારા 70,000 લાવ.
હા, મારા ઓરસે એમ નહીં મોનો તમે ઉભા રહ્યો તાન.
મંડપ નહીં પડતો બોલતા નહીં એટલે.
આ મોન.
એ,
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2, વાહ જીજે.